નંદેસરી પોલીસ મથકનો સ્ટાફ તથા અધિકારીઓએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના કહેવા પર નંદેસરીના યુવકને ઢોર માર મારવામાં આવતા વડોદરા પોલીસ પર અનેક સવાલો ઊભા થયા છે. નંદેસરી ગામના રૂપાપુરા વિસ્તારમાં રહેતા રાજેન્દ્રસિંહ ગોહિલ નામના યુવકને ગત મોડી રાત્રે નોકરી જતી વખતે રસ્તામાંથી ઉચકી જઈ નંદેસરી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો હતો. યુવકને પોલીસની સાથે લઈ જતા નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા યુવક ઉપર બેરહેમીથી તૂટી પડ્યા હતા અને ગળદાપાટું અને ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવકે રડતા રડતા પૂછ્યું, "શાના કારણે મારો છો?" ત્યારે નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા "તું ક્ષત્રિય છે અને ખોટા ધંધા કરે છે" તેમ કહી બેરહેમીપૂર્વક માર મારતા રહ્યા હતા. નંદેસરી પોલીસ દ્વારા યુવકને એટલો માર મારવામાં આવ્યો હતો કે તેની તબિયત લથડી ગઈ હતી અને સગા સંબંધીઓ યુવકને લઈ એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે લાવ્યા હતા. યુવકના સગા સંબંધીઓએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા નંદેસરી પોલીસને કહેતા પોલીસ દ્વારા સમગ્ર અત્યાચાર યુવક ઉપર ગુજાર્યો હોવાનું જણાવ્યું હતું.
આ ભાઈને નંદેસરીથી એવા ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. એ કંપનીએ જતા હતા, ત્યાં પોલીસ વચ્ચે આવીને ઉઠાવી ગઈ કે 151 કરવાની છે, પણ ત્યાં લઈ જઈને એ ભાઈને એટલો માર માર્યો છે કે બોલી શકે કે ચાલી શકતો બી નથી. અત્યારે અમે એસએસજીમાં દાખલ કર્યો છે. આ ધર્મેન્દ્રસિંહના કહેવાથી પીઆઈ સાહેબ, પછી ગજેન્દ્રસિંહ અને આનંદ, આ લોકોએ એટલો માર્યો છે કે બચારો છોકરાની અત્યારે હાલત બહુ ખરાબ છે. એસએસજીમાં લાયા છે અમે. આના પહેલાં મારી જોડે જ ઘટના બની છે. 3 દિવસ પહેલાં મને ઉઠાવી લીધેલો અને ગાડી સાથે ત્યાં હાજર કર્યો અને મને પણ ધમકી આપેલી કે આવું કેમ કરો છો એમ. ક્ષત્રિયોને એવી રીતે કે દરેક ક્ષત્રિયને લાઈન અમે ઠોકીશું એવું કહે છે પીઆઈ સાહેબ. તો આ પીઆઈ સાહેબને તાત્કાલિક બદલી કરવી જોઈએ અને આ ભાજપના ધર્મેન્દ્રસિંહના કહેવાથી આ લોકો એવું કરે છે.